ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે મોર્નિંગ મોર્નિંગમાં આજે તો બાબુએ આપણે ઢોકળા વઘાર્યા છે. બાબુ કહે કે બહુ મસ્ત લાગે. કાલ સાંજે આપણે ઢોકળા બનાવ્યા હતા, તો અત્યારે બાબુ વઘારે છે. તો ચાલો આપણે ઢોકળા ટેસ્ટ કરીએ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ચંપાઓ હવે ધીમે ધીમે ફૂલ ઉઘડે છે. આપણે બે ત્રણ દિવસ પહેલા તો હાવ નાની નાની આવી કલીઓ આવી હતી, આવી કલીઓ આવી હતી બે ત્રણ દિવસ પહેલા. આજે આપણો ચંપાના નાના નાના ફૂલ ઉઘડે છે. તો હવે મિત્રો, આપણે બે બે જ દિવસમાં ફૂલ આખું ઉઘડી જશે, પછી તમને દેખાડશું. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
અને આપણે મોર્નિંગ મોર્નિંગમાં નાસ્તો શું બનાવો છો આપણી માટે?
અટાણ ઢોકળા વઘાર્યા છે અને સા કરી દઉં.
હા, અને આપણો ગરમા ગરમ ચા ઉકળે છે એમને બા?
હા,
વાહ ભાઈ વાહ, બા ઢોકળા કાલે બહુ મસ્ત બનાવ્યા હતા.
અરે વઘાર્યા કેવા લાગે છે અટાણે, ખા તો ખબર પડે.
બા, આપણે કાલ સાંજે ઢોકળા કર્યા હતા ને અત્યારે સવારે વઘાર્યા, એનથી કાલથી આજે ટેસ્ટ, હા કાલથી ટેસ્ટ આજે સારો આવે.
અરે બહુ સરસ લાગે.
શું કેવું?
બાપુજીએ ખાધા, મેં તાર દાદાએ બધાએ ખાધા.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના ઢોકળા વઘારેલા છે. શું કેવું બા આપણે?
અરે આનો સ્વાદ તો અટાણે લે હાઈ ક્લાસ.
હા, બહુ મસ્ત એમ ને બા?
હા, બાપુજી કોઈ દી ખાય?
વાહ ભાઈ વાહ. અને આ ના ઈ હા, નકર બાપુજી નો ખાય ઢોકળા, ઓછા ખાય એમ.
એને હવારમાં ખાધા, તો એને ખાધા હવારમાં.
વાહ ભાઈ વાહ, બાના ઢોકળા એટલે અમારે ફેમસ હે બા.
તો તું અટાણ સાખી જોજે, ખબર પડે તને.
પાક્કું પાક્કું. ચાનો ઢોકળાનો નાસ્તો કરીએ અત્યારે, શું બીજું બા?
બસ બસ બસ.
હા. અને મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું ભીંડાનું શાક, રોટલી, પછી દાળ ભાત, જમવાનું રેડી કરી દીધું છે બાબુએ. શું કેવું બાબુ?
બસ જો હવે બાપુજીની વાટ છે, આગળ આવે એટલે બેહી જાય.
હા, આજે કેમ એક જ શાક બનાવ્યું ભીંડાનું?
આજે એક જ કર્યું ભાઈ, આમ જો કામ જો સારી કર.
હા, કામ જ એટલું છે નહીં?
હા, ફળિયામાં અહીંયા આ સામે ઓલ પર ઘંટી બારી છે, એટલે જ્યાં જો ત્યાં.
હા, જ્યાં જોવો ત્યાં.
એટલે આજે એક શાક કરી કે હમણાં નવરા થઈને પછી ઉપાડી કામ.
હા, અને આજે તો બાબુ કઈ પ્રોગ્રામ નહીં હોય ને આપણે પૂરી કે?
નહીં, આજે છે ઓર્ડર, પણ આજે કાંઈક આજે ઘરકામ કરવું, એટલે આજે ઓર્ડર છે પણ એ રાખી મૂક્યા છે, હવે એ કાલ પ્રમદી.
હા ઠીક, પછી થાકોડો શરીરને લાગી જાય નહીં?
હા એમ, એટલે આજે જો આ કામ થોડું કરીને પછી ઘડીક વાર આરામ કરવાનો.
હા, અને બાબુ આપણે રાખડી આવી ગઈ કે નહીં?
હા, ત્રણેય ફયુની આપણે દીફીની બધાયની આવી ગઈ.
હા, બધાને આવી ગઈ ને બેન તો અહીંયા જ છે એટલે અહીંયાથી જ બાંધી જશે.
હા, બેની આવવાના છે રાખડી બાંધવા.
હા, તો આપણે જમી કરવીને ફ્રી થઈને દેખાડજો આપણને રાખડી.
હા.
અને મિત્રો, આપણે આવી ગયા છીએ બાબુ પાસે. શું કેવું બાબુ?
જો આ રાખડી બધાને આવી, મેં લઈ છોકરાઓને બતાવું.
હા, બધાની રાખડી આવી ગઈ છે આપણે મિત્રો, તમે જોઈ શકો છો.
હા, અને દીફની આવી ગઈ ભાવનગર થી, એ હજી કુરિયર દુકાને પડી.
હા, એમ કેમ બાપુ આપણે નકર તો બેન એક હોય, આપણે પાયલ બેન એક છે અમારે ત્રણ ભાઈઓ વચ્ચે, તો એની એક જ રાખડી.
હમ હમ
તો આપણે દર વર્ષે હું જોઉં છું, એક મારે પ્રશ્ન છે કે આપણે ફઈ પણ કેમ રાખડી મોકલે?
એને બધાને લાગણી ભત્રીજા ઉપર, એટલે નકર ભાઈ ની એક જ હોય.
હા, કારણ હા, ભત્રીજા ઉપર એટલી લાગણી એટલે મોકલે એમ.
હા, એટલે બધા ફઈને ભત્રીજા ઉપર લાગણી, એટલે બધા ભત્રીજાની મોકલે.
હા, એની મોકલે, એની હારો હાર ભત્રીજાની મોકલે એમ ને.
હા હા, હવે તો પાછી ભત્રીજાની મોકલે છે ને ભાભીની મોકલે છે.
હા, ભાભી રાખડી તો તો આવી છે ને બાબુ.
હા હો, જો મારી ભાભી રાખડી આવી છે ત્રણેય ફઈની.
હા, આપણે કોની કઈ કઈ છે? આ કોની છે?
આમાં તો જો આ હંધાઈથી આ મોટે આ છે વિલાસભાઈની ભૈયા લખેલી.
હા, ભૈયા લખેલી છે એમ ને.
હમ
વાહ ભાઈ વાહ. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ ભૈયા લખેલી રાખડી આપણે વિલાસભાઈની છે, મોટા ફઈની.
આ મોટા ફઈની, પછી આ મમતા ફઈની.
આ ઓમ લખેલી મમતા ફઈની એમ ને.
હમ અને આ શીલા ફઈની.
વાહ ભાઈ વાહ. અને આ છે ઈલા ફઈની ઓમ લખેલી.
હા, ઈ ઓમ વાળી.
હમ બધું છે ને બાબુ આપણે પાયલબેન ની રાખડી.
પાયલ બેન તો અહીંયા ના છે, તે તો બાંધવા આવશે.
હા, એને કઈ તમારે અહીંયા જમા કરાવતી જવાય ને અમારી પાસે બધાની રાખડી.
એટલે એટલે તે જો અહીંયા આવવાની છે બાંધવા.
હા, તો આપણે રક્ષાબંધન તો હવે બે દિવસની જ વાર છે.
હમ હા, બે દિવસ. આજે બાર તેરસ તો થઈ ગઈ, કાલે પ્રમદી છે રક્ષાબંધન.
હા, અને તમે મોકલાવી કે નહીં આપણે રાજુલા?
હા, આપણે રાજુલા બાની હારો હારે જ મોકલાવી દીધી.
એવું હતું.
હા
સારું ચાલો આપણે રાખડી બધી પેક કરીને મૂકી દ્યો.
હા, હવે આ બધી રક્ષાબંધન ને દિવસે કાઢવાની.
હા, તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને આપણે ફરી પાછા આવી ગયા છીએ કાનાજી પાછા હિંડોળા. તો આજે ફરી બા આપણે આ મૂર્તિના કર્યા એમને બાપુને આપણે આ મૂર્તિ બહુ ગમે એટલે નહીં.
હા
તો મિત્રો તમે જોઈ શકો છો, એકવાર તો આપણે દેખાડી હતી મૂર્તિ, પણ જેટલી વાર આપણે જોઈએ એટલી વાર ઓછી કહેવાય એવી મસ્ત મજાની બધી મૂર્તિ છે. અને આપણે કાનાજીને આજે તો પહેર્યો છે રજવાડી ટાઈપનો વાઘો. શું કેવું બા?
હા બાપા, એની લીલા તો અપરંપાર છે.
હા, એની લીલા અપરંપાર છે. આજે મિત્રો આપણે રજવાડી વાઘો પહેર્યો છે, તમે જોઈ શકો છો. આપણે કલરે કલરનો કલરે કલરની કોડી લગાડેલી છે અને પિંક કલરનો વાઘો બહુ મસ્ત લાગે છે કાનાજીને. અને તમારું શું કેવું બા આપણે?
બસ મારે આ જોઈને આપણને નિરાશ થાય ભગવાન, મજા આવે.
હા, મજા આવે ભગવાનનું જોઈને.
હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. કાના તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી? વાલા તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી? કોઈ ગાયનો ગોવાળ કહે, કોઈ માખણ સોર કહે, કોઈ ગાયનો ગોવાળ કહે, કોઈ માખણ ચોર કહે, કોઈ કહે રાધાજીનો કાન, ક્યાં નામે લખવી કંકોતરી? કોઈ કહે રાધાજીનો કાન, ક્યાં નામે લખવી કંકોતરી? અરે કાના તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી? કાના તારા નામ છે હજાર, ક્યાં ના લખવી કંકોતરી? કોઈ ઘનશ્યામ કહે, કોઈ દ્વારકાનો નાથ કહે, કોઈ ઘનશ્યામ કહે, કોઈ દ્વારકાનો નાથ કહે, કોઈ કહે મીરાનો શ્યામ, ક્યાં નામે લખવી કંકોતરી? કોઈ કહે મીરાનો શ્યામ, ક્યાં નામે લખવી કંકોતરી? તારા નામ છે હજાર, ક્યાં ના લખવી કંકોતરી?
વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું ને બા. આપણે આનો મતલબ શું કે હરી તારા નામ છે હજાર?
એના કેટલા નામ, ગિરધર ગોપાળ, કાનો, રામ, કેટલા એના માખણ સોર, બે માં બે બાપ, કેટલા નામ એને, ક્યાં નામે આપણે તેડાવો હિંડોળે?
હા, તો બા આપણે એટલા બધા નામ કેમ?
બસ એ હરિના નામ જ હજાર છે.
હા હા હા, ક્યાં નામે સમરવા?
કયું નામ લો તમે એને સમરો તે અમારે કાનો, બસ
હા, કાનો. વાહ ભાઈ વાહ.
એના નામના ને એની લીલાનો તો પાર નથી ભાઈ.
હા બા, તમે દ્વારકા જયેલા ને કા?
હા, દ્વારકા જઈ આવી ભાઈ.
હા, ન્યા તો બા હવે તો બધું બહુ મસ્ત થઈ ગયું છે ને રિનોવેશન.
અમે તો બહુ બહુ વરસ થઈ ગયા ભાઈ.
હા, હવે બધું બહુ મસ્ત રિનોવેશન થઈ ગયું છે બા ત્યાં.
અને અમે પરસોત્તમ મહિનો નાચ્યો ગોપ્યું.
હા, એટલે
એ પરસોત્તમ મહિનો આવે ને આખા મહિનાના એક ટાણા કરે.
હા
અને નદીએ એટલું એટલું તો આપણે પાણી હાલ્યું જતું આયા, એમાં વેતા દીવા મેકી.
હા હા હમ
અને બાપુજી આપણે વરસ દિન હતો.
હા, બાપુજી.
હા, દ્વારકા ગઈ ને પઈ અને હોડકામ ભાઈ બેઠા.
હા
અટાણે તો ઈષ્ટી બરું ને એવું બધું થઈ ગયું.
હા, ત્યારે ઓલી લાકડાની
લાકડાની હોડી અવડી પાય,
એટલે પા એટલે ઓલો દાદરો.
એની કોર બાંધેલી એટલી એટલી ખાલી.
હા, ઠીક, હોળીની ચારે કોર.
હા, ચારે કોર કિનાર બાંધેલી, આમ કરીને પાણી અંબાઈ જાય.
હા હા હા
તે આ બધું બાયું સોનામાં ગોપ્યું લેતું હતું. મેં કે લાવ ને હું એ જરીક લઈ લઉં, મારા છોકરાને માથે ચડાવું, હું પી લઉં.
હા
તે હું ખોળામાં, એ અકોણો તો હતો જ બહુ તોફાની, તે હું ખોળામાં પકડ્યો તો હું તો આમ લેવા ગઈ અને ખર્યો.
હા હા ઓહો બાપુજી.
હા, ખર્યો તો મારો પગ આમ હાથમાં રહી ગયો એનો.
હા ઓહો
પાણીમાં થોડોક વયો ગયો, એને તો આખો ગંગાજળ નાહી લીધો,
હા આપડે થોડુંક નાવા જવાનું કેતા હતા, નાખું ગંગા જળથી નાયા એમ.
એનું માથું આખું ડૂબી ગયું અંદર.
હા
મેં કીધું બાપા હવે મારે દ્વારકા નથી આવવું. તો કે જયાબેન બનવાનું હોય કાંઈ થયું નથી તમારા છોકરાને, હાલો આપણે અહીંયા આવ્યા છે દર્શન કરીએ દ્વારકાધીશના.
હા હા તો તમારો બાપ પગ હાથમાં રહી ગયો.
હા, એ તો આ કાનો હું તમને કહેતી એની લીલા અપરંપાર છે.
હા ઈ વાત સાચી. હા ઈ વાત સાચી હો બા.
કાલ સવારે કોક આનું બાનું દે કે દ્વારકા ગયા તા નામ બન્યું કે ને, આ ક્યાંય બાને સડતો નથી, ક્યાંય નહીં, એટલે જ હજાર નામ છે એના.
હા હા દ્વારકા ગયા તા નામ થયું. હા ઈ વાત સાચી. હા બચાવી લીધા. હા ઈ વાત સાચી, એટલે જ ચાર નામ છે.
સમજો તું? હા,
સો ટકાની વાત. તમે કાયમ બા કયો કે એની લીલા અપરંપાર.
લીલા તો ભાઈ એની આગળ છે બધી, જલમ મરણ એના હાથમાં છે.
હા હા
આપણને ખબર છે ક્યારે આવવાનું છે?
હા આવું બા કાક કિસ્સો થાય આપડી હારે તે આપણે એમ માનવું પડે કે નહીં સાચી વાત છે.
હે નહીં નહીં, હાજરા હજુર છે મારો નાથ.
હા તો એવું બધું છે ને. સારું ચાલો બા, હવે બાપુ આપણે શું રસોઈ કરે છે તે જાણીએ. જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ, ગોવર્ધનનાથ.
હા નાથ કી જય. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાપુ આપણે શેનો પ્રોગ્રામ છે?
આ તો છોલે ભટુરે કર્યા.
વાહ ભાઈ વાહ, છોલે ભટુરે, તો તો બાપુ આજે મજા આવી જશે.
હા હો.
તમે જમી લીધું લાગે છે, તીખા લાગે છે તો.
હા, જો જમીન જ ઊભી થઈ. મેં તો જેમ છોકરા આવે એમ કરતા જ હોય.
હા તો અહીંયા આપણે બાબુ મસ્ત મજાના છોલે ભટુરે કરે છે. શું કેવું બાબુ?
હા હો, તળીને નથી કરતા, આ લોઢીમાં કરીશ, કારણ કે તળેલા લોકો કોઈ નથી ખાતા.
હા હા તળેલા બાબુ ખવાય પણ નહીં, તેલ બહુ આવે.
હા, ત્યાં હમ બહુ આવે એટલે તે આમાં મેંદાવ અને ઘઉં ને એ બધું નાખીને બાંધી રાખ્યો લોટ.
હા તો આપણે બાપુ આમ લોટ એનો હોય આ ભટુરેનો,
હા, એ નકરો આમાં મેંદો ને ઘઉં બે મિક્સમાં.
મેંદો ને ઘઉં મિક્સમાં.
હમ.
ઓલા આપણે બાર કરે એ નકરા મેંદાના કરતા હશે.
હા, એ નકરા મેંદાના હોય.
એ તો નુકસાન કરે, મેંદો બહુ ન ખવાય નહીં.
હા, એટલે બહુ મેંદો ન ખવાય એટલે.
હા તો બાકી બધા જમી લીધું એમને?
હજી ભાઈ બાકી છે.
હા હજી ભાઈ બાકી છે.
તો એટલે કટકે સાત વાગ્યાનું રસોડું ચાલુ છે આમનું.
ઓકે. ઓહો શું વાત કરો છો.
તો
અને બાપુ આપણે પાયલબેન ક્યારે આવવાના છે હવે?
એ કાલે પાંચ વાગ્યા.
હમ કાલ પાંચ વાગે રોકાવાના છે.
ખબર હો ભાઈ, એને અનુકૂળ હોય તો રોકાય, નકર રાખડી બાંધીને વયા જાય.
હા હવે એનું કઈ નક્કી ન કહેવાય.
એનું કઈ. હા હા, તે કાલ બપોર પછી આવશે.
રક્ષાબંધન તો બાપુ પ્રમદી છે ને? ઓકે તો પ્રમદી રોકાશે એમ ને?
હમ.
ઓકે ઓકે તો સારું ચાલો.
આ જો આજે પરોઠું થઈ ગયું, હાલો.
તો અહીંયા આપણું પરોઠું, દેશી ભાષા પરોઠું ને ઇંગ્લિશ ભાષામાં ભટુરે, હે બાપુ?
ભટુરે.
તો સારું ચાલો બાપુ, આપણે મસ્ત રેડી થઈ ગયા છે તો જમવા બેસી જઈએ.
હા હા, હાલો જમી લ્યો બધા.
હા.